હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. તો બધાને મજામાં જ રહેવાનું હોય, બધા મજામાં જ છો. તો આજ હું એક પ્રેન્ક કરવાનો છું કાનાભાઈ. તો આપણે કાનાભાઈને તમે કોઈ નહીં ઓળખતો હોય, પણ હું આજ કાનાભાઈને પાસે પ્રેન્ક કરવાનો છું ને બધાને બતાવી દઈશ. તો અહીંથી આપણે જઈ કાનાભાઈ પ્રેન્ક કરવા. વીડિયો બધા બન્યા રહેજો. ઓકે, તો કાનાભાઈ પાસે જઈએ આપણે. વીડિયો બધા બન્યા રહેજો. તો યુટ્યુબ ફેમિલી, કાનાભાઈ છે આપણે આ સાઈડ મેં તમને કીધું છે, તો એ સાઈડ જઈ. જો કે કાનાભાઈ છે આગળ, આપણે આ સાઈડથી આવતા હતા. આ સાઈડ છે કાનાભાઈ. જો કે એમને આપણો કેમેરો પણ નથી દેખાવા દેવાનો અને કાનાભાઈને બીવરાવાના છે. ચોરી અંદર બધા બને રહેજો. હતા તો હતા તો જાઓ, બેઠો બેઠો બોલું નહીં, બીવરાવું એને. યુટ્યુબ ફેમિલી, કેવો બીજો છે જોવો જાય. ઓય રૂકા. યુટ્યુબ ફેમિલી, કેવો ભાઈ ગયો કાનો. કાનો જાય ઊભો. કેવો બીજો લે ઊભો, કેવો બીજો હે? હા, હું તારે પ્રેન્ક કરતો હતો. કેવો પડ્યો હતો ઓલા પણ. તો યુટ્યુબ ફેમિલી ના કેવો પડ્યો તો કઈ ખબર જ નહોતી. કેવો ગથલિયો ખાઈ ગયો. તો અમારી આ
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો Bye bye.
લાઈક કરો, અને શેર કરો. Bye bye.